નમસ્કાર દર્શક મિત્રો, મારી સાથે Real Kathiyawadi Tasteમાં તમારું સ્વાગત છે ને આજે આપણે મારી રીતે હું કઈ રીતે બનાવું છું ને સુરતી ગોટાળો તે આજ બતાવવાનો છું. ચાલો તારે લાલ મરચાથી, કશ્મીરી મરચાથી વઘારવાનો છે અને ભાઈ ખાવાની મજા પડી જાય ને તેવો આજીના મોટા વગરનો, બરોબર. એના માટે જો આ 600 ગ્રામ જેટલી પાલકની આવી ઝીણી કટકી કરી લીધી છે, લીલી ડુંગળીની આવી કટકી કરી લીધી છે, પેપ્સિકોન મરચાની કટકી છે, બરોબર. 2 પીસ પેપ્સિકોન છે, 100 ગ્રામ આદુ છે, 200 ગ્રામ ડુંગળી છે લીલી, 1 કિલો ટમેટા છે ને એમાં 500 ગ્રામ આપણે એની અંદર નાખવાના છે. એ જ રીતે 500 ગ્રામ ડુંગળી પણ આમાં નાખવાની છે. 500 ગ્રામ ડુંગળી ટમેટા આપણે સલાડના બનાવવાના છે. આજે આપણે બનાવશું સુરતી ગોટાળો. એના માટે જો આપણે 300-400 ગ્રામ જેવા બટેટાની મેશ કરી રાખ્યા છે અને પનીર અને ચીઝ બે 250-250 ગ્રામ લીધું છે. હવે આપણે રેસિપીની શરૂઆત કરીએ. લીલું લસણ, લીલી ડુંગળી અને આપણે હવે નાખી દેવી છે સૂકું લસણ. આની આપણે ગ્રેવી કરી નાખવાની છે. થોડુંક આપણે પાણી નાખશું અને પછી આપણે જો મિક્સર લઈ લીધું છે, મિક્સરમાં આપણે ગ્રેવી કરવાની છે. આપણે જો એટલું પાણી નાખી દઈએ. જોઈ શકો છો આપણી લસણ અંદર આપણે ડુંગળી નાખી હતી લીલી અને સૂકું લસણ, એની ગ્રેવી કમ્પ્લીટ થઈ ગઈ છે. આશરે 200 ગ્રામ જેવી ગ્રેવી હશે. હવે આગળ વઘારમાં તમને બતાવીએ. તો હવે આપણે સિંગ તેલ નાખી દઈએ 350 ગ્રામ જેટલું. અને 10થી 12 જણા ખાઈ શકે ને એટલો ગ્રીન ગોટાળો બનવાનો છે. ગ્રીન નહીં, લાલ. અને હવે આની અંદર આપણે બટર નથી નાખવાનું, બરોબર? તેલમાં જ બનાવવાનું છે, સિંગ તેલમાં. તેલ આવી જાય પછી આગળ બતાવીએ પ્રોસેસ તમને. હવે આપણે ડુંગળીનો વઘાર મેકી દેવી છે. તેલ આવી જાય એટલે 500 ગ્રામ ડુંગળી નાખી દેવાની છે. ડુંગળી સતળાઈ જાય પછી આપણે અલગ અલગ વઘાર નાખશું અંદર. નાખી દેવી જરૂરિયાત મુજબ મીઠું, 1થી 1.5 ચમચી જેટલું હું સ્વાદ અનુસાર નાખું છું, તમે તમારા સ્વાદ અનુસાર નાખી શકો. અત્યારે તમે જોઈ શકો છો આપણી જે ડુંગળી છે એ ગોલ્ડ બ્રાઉન થઈ ગઈ છે, જુઓ એકદમ ગુલાબી. હવે તેની અંદર છે ને ભાઈ પેપ્સિકોન મરચાં, 2 પીસ આપણે પેપ્સિકોન લીધા છે અને એ 2 પીસ આપણે નાખી દીધા, બરોબર. સાથે લીલી ડુંગળી. અને આદુ. પેપ્સિકોન મરચાં, આદુ, ડુંગળી આપણે નાખી દીધા અંદર.
લીલી ડુંગળી પાણી મેકશે અને પેપ્સિકમ પણ પાણી મેકશે, એટલે ઘડીક આમનામ સડવા દેવાના. તો આપણું ડુંગળી અને પેપ્સિકમ સડી ગયું છે, એટલે આપણે અંદર થોડાક પહેલાં અત્યારે ટમેટા એટલા નાખી દેવી છે અને પછી આપણે બીજા નાખશું. 200-250 ગ્રામ જેવા અત્યારે નાખી દઈએ. હવે આ ભાજી પીસવાનું જે છે ને એનાથી એકવાર આ બધું મેશ કરી લેવું. હવે આવી ગઈ હિંગ અંદર જરૂરિયાત મુજબ, હળદર, ગરમ મસાલો, કશ્મીરી મરચું, અંદર આવી જાય પાલક. જો આ જે આપણે લીધી છે ને 200 ગ્રામ જેવી પાલક, બધી નાખી દેવાની છે. હવે જો આ પાલકને મિક્સ કરી દેવાની છે, એકદમ રેડી. પાલક ઓગળતા 3થી 4 મિનિટ થશે. અત્યારે ભલે તમને એમ લાગે કે હવે આખું ભરાઈ ગયું, પણ જુઓ તમે ભાળો એમ પાલક ઓગળી જાય. અડધો ગ્લાસ આપણે પાણી ઉમેરશું અને પછી આપણે જે લસણ, લીલું લસણ, લીલી ડુંગળી અને સૂકું લસણની જે ગ્રેવી કરીને તે નાખવાની છે. જો આપણે આ ગ્રેવી કરી છે ને તે નાખી દેવાની છે. મિક્સ કરી દઈએ ગ્રેવીને. આમાં તમને છે ને ગ્રેવીનો ટેસ્ટ ખૂબ જ આવશે. વઘારમાં નાખી દો ને તો અડધો ટેસ્ટ ગાયબ થઈ જાય. હવે આમનામ સડવા દેવાની છે આ ગ્રેવીને. હવે બાકી જે ટમેટા આપણે 500 ગ્રામ 250 નાખ્યા હતા, 250 નાખી દઈએ એટલે કમ્પ્લીટ થઈ જાય આપણું. પછી આરા બટેટા આપણે મેશ કર્યા છે 300 ગ્રામ, એ નાખી દેવાના.
250 ગ્રામ આપણે નાખી દીધા છે. બટેટા આપણે મેશ કરીને રાખ્યા ને તે પણ નાખી દેવાના છે. તો બધું મિક્સ કરી દેવાનું છે. હવે આ એકવાર આ રીતે મેશ કરી લેવાનું છે બધું, એટલે નવા ટમેટા અને બટેટા નાખ્યા એ સરસ રીતે કમ્પ્લીટ થઈ જાય. હવે આપણે નાખી દેવી ધાણા જીરું જરૂરિયાત મુજબ. અંદર આપણે ધાણા જીરું નાખી દીધું, મિક્સ કરી દઈએ અંદર. ઓલરેડી આપણો હવે ગોટાળો કમ્પ્લીટ છે. હવે આપણે અંદર ચીઝ અને જે પનીર છે એ બે નાખી દઈએ એટલે કમ્પ્લીટ. હવે આવી ગયું આ પનીર. જો ભાઈ, 250 ગ્રામ પનીર, 250 ગ્રામ આપણે ચીઝ લીધું છે. વ્યક્તિ દીઠ 70 ગ્રામ જેવું છે ને આપણે બે વસ્તુ લીધી લીધી છે નાખે. આ આવી ગયું ચીઝ. ભરપૂર માત્રામાં ચીઝ અને પનીર. અને ભાઈ, જે લોકોને એમ લાગતું હોય કે ભાઈ અમારે આ નથી ખાવું, તો એ ન નાખીને આમ આમ કચુંબર કરીને ખાઈ શકે છે. બહુ હેલ્ધી વિચારતા હોય એના માટે છે. બાકી મને તો આ વસ્તુ પસંદ છે એટલે આપણે બનાવીને ખાઈએ છીએ. આ રીતે મિક્સ કરી દેવાનું છે. ચીઝ હમણાં ઓગળવા મળશે, પનીર છે તે આપણા ગોટાળાની અંદર એકદમ મિક્સ થઈ જશે. હવે આપણે થોડુંક પાણી નાખીને થોડુંક ઘડીક વાર ચડવા દેવાનું છે. અડધો ગ્લાસ પાણી નાખવું છે. અને આ ઘડીક આપણે છે ને મિક્સ કરી દઈએ અને ઘડીક ચડવા દઈએ એટલે જો અત્યારે આ રીતનું થિકનેસ છે, તમે જોઈ શકો છો. થોડોક લીંબુનો રસ નાખી દઈએ ટેસ્ટ માટે. એને પણ મિક્સ કરી દઈએ. હવે કોથમરી નાખી દઈએ આપણે, પછી ઘડીક સડવા દઈએ. આવી ગઈ કોથમરી.
આખા ગોટાળામાં તમે જુઓ, પનીરને ચીઝ હવે આપણને બતાવવા માંડ્યો છે એકદમ માથે. લાલ મરચું નાખો નહીં ને તો એકદમ ગ્રીન લાગે, બરોબર? જો આ રીતનો કંઈક ટેસ્ટ છે, ટેક્સચર છે. તમારે ગ્રીન રાખવો હોય તો લાલ મરચું નહીં નાખવાનું, કશ્મીરી આપણે નાખ્યો ને તે એટલે ગ્રીન રહે. હવે ઘડીક ચડવા દઈને પછી ઉતારી લઈએ. આપણો આ ગોટાળો તૈયાર થઈ ગયો છે અને હવે માથેથી પાછું ચીઝ આપણે નાખી દઈએ છીએ. એટલે ભાઈ છે ને ભાઈ, તમને ખાવાની મજા જ આવી જાય. અને આ ચીઝ છે ને એકદમ ગરમ ગરમ ઉપર નાખ્યો ને એટલે એકદમ લિક્વિડ ચીઝ થઈ જાય છે. અને પછી તમને છે ને ભાઈ ગોટાળો હલાવશો ને એટલે મજા જ આવી જાય ખાવાની. તો હવે આપણો તૈયાર થઈ ગયો છે ગ્રીન લાલ ગોટાળો અને ખાવાની તમને જલસો પડી જાય. હવે પાવ આપણે શેકી નાખીએ. તો હવે આપણો પનીર ગોટાળો તૈયાર થઈ ગયો છે. સાથે આપણે પાવ લીધા છે, તીખી ચટણી બનાવી છે. તમે જોઈ શકો છો. આવો નજીક આવો. જો આ આપણો પનીર અને ચીઝ ગોટાળો કમ્પ્લીટ થઈ ગયો. જોવો તમે, હવે ટેસ્ટિંગ કરીએ. કરો ધર્મેશભાઈ. સાથે સલાડ છે, વરસાદી વાતાવરણ છે, જલસો પડી જાય એવો માલ બન્યો છે. સાચું કહેજો હો ધર્મેશભાઈ તમે.
બહુ જ ટેસ્ટફુલ બન્યું છે ગ્રીન ગોટાળો.
આ તીખી ચટણી છે જો આપણી.
મને તો એવું લાગે છે પેટ તો ભરાઈ જાય છે પણ મારું હૃદય પણ ભરાઈ જાય એવું લાગે છે મને.
વિડીયો જોઈને જો તમને સારો લાગે તો વધુ વધુ શેર કરજો. બાકી ખાઈ પીને જલસા કરો, મજા પડી જશે.